રાત્રે પડેલા થોડા વરસાદે તંત્રની પોલ ખોલી. મજુરા વિસ્તારમાં રોડ પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી. સ્થાનિક કોર્પોરેટર ઉઠાવી ચૂક્યા છે તંત્ર પર સવાલ. અધિકારીઓ ચૂંટાયેલા કોર્પોરેટરનું જ ન માનતા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો. તો આ દ્રશ્યો જુઓ, સુરતના મજુરા વિસ્તારના છે. રાત્રે વરસાદ પડ્યો, એ વરસાદમાં જ પોલ ખુલી ગઈ છે તંત્રની. રસ્તા પર જે રીતે પાણી ભરાઈ ગયા છે, લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સ્થાનિક કોર્પોરેટર તંત્ર પર સવાલ ઉઠાવી ચૂક્યા છે.
સુરત શહેરમાં સામાન્ય વરસાદે સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી દીધી છે. સીધા તમે દ્રશ્ય જોઈ શકો છો કે મજુરા ગેટ વિસ્તારમાં જે રીતના વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હેરાનગતિ થઈ રહી છે. મોડી રાત્રે શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાના કારણે જે રીતના આ ખાસ કરીને નવી સિવિલ હોસ્પિટલથી લઈને જે ઘોડદોડ રોડ તરફ જતો જે રસ્તો છે ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કારણ સુરત મહાનગરપાલિકાને વરસાદી ચોમાસું બેસે તે પહેલાં જે રીતના જે છે શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, પરંતુ તે કામગીરી ન કરવાના કારણે હાલ આ રીતના રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયું છે. કારણ જે રીતના ડ્રેનેજ સહિતની જે વરસાદીના પાણીના નિકાલ માટેની ચેમ્બર આવતી હોય છે તે મહાનગરપાલિકાને સાફ સફાઈ કરવાની હોય છે, પરંતુ યોગ્ય કાર્યવાહી ન કરવાના કારણે હાલ આ વરસાદી પાણી જે છે ચેમ્બરમાં ઉતરી શકતું નથી, જેને લીધે શહેરના આ રીતના રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. હાલ દ્રશ્ય જોઈ શકો છો, ટ્રાફિકના દ્રશ્ય સર્જાઈ રહ્યા છે અને વાહન ચાલકોને હેરાનગતિ થઈ રહી છે. સાથે જ જે રીતના લોકોને ક્યાંક અકસ્માતનો ભય પણ સતાવતો હોય છે ટ્રાફિકના કારણે. હાલ જે રીતના વાહન વાહન ચાલક જે છે અહીં આપણે સીધા એમની જોડે આપણે જાણીશું કે કેટલી હેરાનગતિ થઈ રહી છે. વરસાદ જે પાણી એસએમસીની પોલ ખોલી દીધી હોય આ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે.
હા, આ પાણીની બેદર, આ એસએમસીની બેદરકારી છે. દર વર્ષે આ તકલીફ આવે જ છે. દર વર્ષે હું છેલ્લા છ વર્ષથી આ જ મારો રૂટ છે. દર છ વર્ષથી હું જોઉં છું કે જ્યારે પણ વરસાદની પહેલી સ્ટાર્ટિંગ હોય ને ત્યારે પાણી ભરાઈ જ જાય છે.
કઈ રીતના હાલ પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકો કઈ રીતે પસાર થઈ રહ્યા છે?
આ જોઈ લો, સાઈડથી એડજસ્ટ કરીને જવું પડે છે સાહેબ.
બિલકુલથી કે દર વર્ષની જે છે આ રીતના સમસ્યા હોય છે શહેરીજનોને અને ખાસ કરીને લોકો જે છે હેરાન હેરાનગતિ થતી હોય છે. કારણ સુરત મહાનગરપાલિકાની કામગીરી પર લોકો હાલ જો જે રીતના પ્રશ્ન ઊભા કર્યા છે. અનેક યુવક છે, આપણે એમની જોડે જાણીશું. વરસાદી પાણી ભરાઈ ગયા છે સામાન્ય ચોમાસામાં જ.
દર વર્ષે આ પ્રોબ્લેમ રહે જ છે અહીંયા, કારણ કે મારે ત્રણ વર્ષથી આ અવર જવર છે આ રસ્તા ઉપર. દર વર્ષે આ રસ્તે પાણી ભરાઈ જાય છે અને કેટલા માણસો પણ પડે છે આમાં.
બિલકુલથી અકસ્માતની ઘટના બનતી હોય છે આ રીતના ચોક્કસપણે અહીંના સ્થાનિક જણાવી રહ્યા છે અને વાહન ચાલકો જણાવી રહ્યા છે. કારણ સૌથી મોટી વાત એ કહી શકાય છે કે સુરત મહાનગરપાલિકાની આ નબળી કામગીરીના કારણે વાહન ચાલકોને હેરાનગતિ થવાનો વારો આવી રહ્યો છે. ત્યારે જે રીતના મહાનગરપાલિકાને ચોમાસું બેસે તે પહેલાં શહેરભરમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, જ્યારે આ કામગીરી ન કરવાના કારણે હાલ શહેરના આવા વિવિધ વિસ્તારો સહિત હાલ જે રીતના નવી સિવિલ હોસ્પિટલ ખાતે પાણીનો ભરાવ થઈ ગયો છે અને તેને લઈને વાહન ચાલકોને હેરાનગતિ થઈ રહી છે. જ્યારે મહાનગરપાલિકા નબળી કામગીરીના કારણે વિરોધ અને શાસક પક્ષે પણ તેમની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. કે જ્યારે મહાનગરપાલિકા યોગ્ય દિશામાં કામગીરી નહીં કરતી હોય, આ રીતના તેઓએ આરોપ પણ મૂક્યા છે. હાલ તો મહાનગરપાલિકાની આ નબળી કામગીરીના કારણે વાહન ચાલકો સહિત શહેરીજનોને ભારે હેરાનગતિ થઈ રહી છે. કેમેરામેન વિજય પૈસાની સાથે પ્રશાંત ડિબરે, ઝી મીડિયા, સુરત.